છોકરી પ્રેમ લગ્ન કરે તો માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરો, પાટીદાર આગેવાનનું નિવેદન. મહેસાણામાં પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે જનક્રાંતિ મહારેલી યોજાઈ. પ્રેમલગ્ન નોંધણીના કાયદાઓમાં ફેરફારની માંગ સાથે મહેસાણામાં આજે ત્રીસ ઓગસ્ટે એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. આ રેલીમાં મહેસાણા જિલ્લાના વિવિધ રાજકીય પક્ષોના અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. આ દરમિયાન પાટીદાર આગેવાન સતીશ પટેલે કહ્યું કે પ્રેમ લગ્ન કરનારી દીકરીઓને મિલકતમાંથી બેદખલ કરો. અવસર પાર્ટી પ્લોટથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. રેલીના આયોજકો દ્વારા પ્રેમલગ્નના કાયદામાં કેટલાક મહત્વના ફેરફારો કરવા માટે સરકાર સમક્ષ માંગણીઓ મૂકવામાં આવી છે. આયોજકોએ જણાવ્યું હતું કે આ રેલીનો ઉદ્દેશ્ય સામાજિક મૂલ્યોનું રક્ષણ કરવાનો અને યુવાનોને જવાબદાર બનાવવાનો છે. સરકાર આ માંગણીઓ પર ગંભીરતાથી વિચારણા કરે એવી અપીલ પણ કરવામાં આવી હતી.
ઓકે, રોલ. આજે શેના માટે રેલીનું આયોજન, શું માગણી છે?
જો ભાગેડુ લગ્ન પ્રથા એ ગુજરાતનો બહુ મોટો સળગતો પ્રશ્ન છે અને આ પ્રશ્ન અનુસંધાનમાં મહેસાણા પાટીદાર સમાજ દ્વારા અને પાસના કન્વીનર નરેન્દ્ર પટેલ, સુરેશ ઠાકરે અને સતીશ પટેલ દ્વારા તમામ સમાજને સાથે રાખી અને સરકાર શ્રી સુધી ભાગેડુ લગ્ન પ્રથાની વિરોધમાં તો કાયદામાં સંશોધન થાય, કાયદામાં સુધારો થાય એ માંગણીને લઈ અને આજની રેલીનું આયોજન છે.